સોશિયલ મીડિયા પર આવા સેંકડો વીડિયો પહેલેથી જ સામે આવ્યા છે, જેમાં કપલ ચાલતી બાઇક પર રોમાન્સ કરતા જોવા મળે છે. જો તમે તેના પર નજર નાખો તો આ એક નવો ટ્રેન્ડ છે, જેને લોકો ખૂબ જ ફોલો કરી રહ્યા છે. તાજેતરનો જ મામલો રાજસ્થાનના જયપુરનો છે, જ્યાં એક કપલ ચાલતી બાઇક પર ખુલ્લેઆમ ફ્લર્ટ કરતા જોવા મળ્યું હતું. વિડીયોમાં કપલ ખુલ્લેઆમ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યો છે. બંનેમાંથી કોઈએ હેલ્મેટ પહેર્યું ન હતું. તમે હેલ્મેટ કેમ પહેરશો? જો તમે હેલ્મેટ પહેરી હોત તો તમે કેવી રીતે ચુંબનનો આનંદ માણી શક્યા હોત? વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે છોકરો બાઇક ચલાવી રહ્યો છે અને છોકરી તેની પાછળ બેઠી છે. પછી છોકરો રસ્તાની વચ્ચે ચાલતી બાઇક પર પાછળ બેઠેલી છોકરીને ખુલ્લેઆમ કિસ કરવા લાગે છે. આ કપલના રોમાન્સનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો જોયા બાદ લોકો આ કપલની ઘણી કોમેન્ટ કરી અને વખાણ કરી રહ્યા છે. ઘણા લોકોએ કહ્યું કે આ લોકો પ્રેમના નામે અશ્લીલતા ફેલાવી રહ્યા છે. અહીં જયપુર પોલીસના ધ્યાને મામલો આવતા જ પોલીસે તરત જ દંપતી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. પોલીસે બાઇકના નંબરના આધારે તપાસ કરતા યુવક સુધી પહોંચી હતી, જ્યાં પોલીસે યુવકનું ચલણ ઇસ્યુ કર્યું હતું અને ભવિષ્યમાં આવું કોઈ કૃત્ય ન કરવા ચેતવણી પણ આપવામાં આવી હતી. જો કે આવા ઘણા વીડિયો પહેલેથી જ વાયરલ થઈ ચૂક્યા છે. પોલીસે આવા લોકો સામે કાર્યવાહી પણ કરી છે.